Chaitra navratri હોય ને, કોઈ આઠમે નિવેદ આપે અથવા કોઈ સાતમે આપશે, કોઈ પહેલા નોરતે પણ આપશે, પણ તમારી કુળદેવીના નિવેદ કરતા હોય ત્યારે જ ઝઘડા કરાવે. તમારા ઘરમાં તમારી કુળદેવીનો તમે નિવેદ આપતા હોય અથવા કોઈ પણ દીવો કરતા હોય તો તમારા ઘરમાં ફોટા અથવા કોઈ પણ ચૂંટણી હોય તે સળગી જાય. તમને ખબર કેવી રીતે પડે કે પીપળે દેવ છે? તો ખાસ કે તમારો ઘર પીપળા પાસે હોય તો તમારા ઘર પર તિરાડો પડી હશે. આખી સૃષ્ટિ છે ને, આખી સૃષ્ટિમાં તમે જઈ રહેતા હોય ત્યાં કોઈ પણ ખૂણામાં રહેતા હોય અથવા પાતાળમાં પણ રહેતા હોય ને, પણ ત્યાં પણ કે આજ મનુષ્ય બલિ આપે છે કોઈ જાનવરની, કોઈ પ્રાણીની, તે ખોટું છે આવું કહું છું માતા. કારણ કે કોઈ માતા હોય, કોઈ ભગવાન હોય, જે માતા એના વાહન પર બેસતી હોય કે એને તો થોડી કઈ એનું થાય. દત્તાત્રેય હતો ને, એને 24 ગુરુ કર્યા હતા જ્ઞાન માટે, જ્ઞાન લેવા માટે દત્તાત્રેય 24 ગુરુ કર્યા એના જીવનમાં. સમય આવે અથવા દુઃખનો, પણ તમારી પાસે જ્ઞાન હોય ને તો તમે સમજી શકો. તમારી પાસે બુદ્ધિ હોય ને, સમજણ શક્તિ હોય ને, તો તમે એ દુઃખનું સમાધાન કરી શકો, તમે ફસાયેલા ના રહો. અને ખાસ કરીને કે આજ થોડી રહસ્યની વાત કરીશું માતા. તમારા ઘર પાસે અથવા તમારા ઘરની આજુબાજુ પીપળો હોય, પીપળાનું ઝાડ હોય, તો પીપળાના દેવી દેવતા હોય, તો પીપળા પર કયા દેવનો વાસ હોય? તો શેષનાગનો. સૌ પ્રથમ શેષનાગ પીપળા પર એમનો વાસ હોય. બીજા નંબર પર કોઈ મશાની મેળી હોય એનો વાસ હોય. ત્રીજા નંબર પર જોગણી માતા હોય એનો કોઈ વાસ હોય. કોઈ ફરતી ચુડેલ હોય એનો કોઈ વાસ હોય. શનિદેવ હોય, એવા અદરક દેવ હોય, એવા ઘણા દેવ હોય પીપળે. તો તમારા ઘર પાસે જો પીપળો હોય ને તો તમારે ધ્યાન રાખવું, કારણ કે પીપળાના દેવી દેવતા તમારા ઘર પર નકારાત્મક પ્રભાવ નાખે જ, કારણ કે તમે એની જગ્યા પર રહો છો. પણ એ પીપળાના દેવી દેવતાને જમાડવું, એને 12 મહિને, એને 6 મહિને એનો હકનું કદાચ નિવેદ આપવું એ તમારી ફરજ બને, તો તમે એ ફરજ નિભાવજો. કારણ કે જ્યાં પીપળો હોય ને ત્યાં તમારે થોડું ધ્યાન રાખવું. તમને ખબર કેવી રીતે પડે કે પીપળે દેવ છે? તો ખાસ કે તમારો ઘર પીપળા પાસે હોય તો તમારા ઘર પર તિરાડો પડી હશે. તિરાડ કહેવાય ને તમારા ઘરમાં. પછી કોઈ દિવાલ હોય કાળી પડી જાય, દિવાલો પડી જાય, એ જગ્યા પર જે પણ જાય અથવા કોઈ પણ રસ્તે હોય તો એક્સિડન્ટ વધારે થાય.
બધા લોકો ત્યાં પડે. તો આ પીપળાના નકારાત્મક જે પણ કંઈક લક્ષણ છે ને એને ઓળખજો. કોઈ દિવાલ હોય તો દિવાલ પડી જાય. આ બધી મશાની મેલડી માતા હોય કે જે નકારાત્મક શક્તિ રૂપે હોય જ. આખી સૃષ્ટિ છે ને, આખી સૃષ્ટિમાં તમે જઈ રહેતા હોય ત્યાં કોઈ પણ ખૂણામાં રહેતા હોય અથવા પાતાળમાં પણ રહેતા હોય ને, પણ ત્યાં પણ મશાની મેલડી માતાનો વાસ હોય જ. ફરતી માતા તમારા ઘરના, તમે જે પણ કંઈ ઘરે રહો ને તમારા એના ઘરની બહાર જ ફરતી હોય. એટલા માટે થોડો થોડો ઘણો તમારા ઘરમાં પ્રભાવ નાખે. તમારી કુળદેવીના નિવેદ કરતા હોય ત્યારે જ ઝઘડા કરાવે. તમારા ઘરમાં તમારી કુળદેવીનો તમે નિવેદ હાલતા હોય અથવા કોઈ પણ દીવો કરતા હોય તો તમારા ઘરમાં ફોટા અથવા કોઈ પણ ચૂંટણી હોય તે સળગી જાય. તો તમારે ધ્યાન રાખો કે આ કોઈ મશાની મેલડી માતા છે કે જે તમે જગ્યા પર રહો છો એ જગ્યાની ફરતી માતા. એટલા માટે ખાસ કરીને એ જગ્યા પર થોડું ધ્યાન રાખવું અને પવિત્રતા પાળવી. જો તમે આજ મનુષ્ય કદાચ પવિત્ર હોય ને, મનુષ્ય થોડું ધ્યાન રાખે ને, તો મનુષ્યને કશું નડતું નથી. પણ મનુષ્યને એના કર્મ જ નડે. એ પીપળા પાસે રહે છે તો એ પીપળાને તમારે કાપવાનો કોઈ અધિકાર નથી. આવું કહું છું માતા. તમે જો કોઈ પીપળો કાપો અથવા કોઈ લીમડો કાપો પણ એની ઉપર દેવી શક્તિનો વાસ હોય તો એ દેવી શક્તિ તમને દુઃખ નાખે. એટલા માટે કોઈ પણ વૃક્ષ હોય, કોઈ ઝાડ હોય અથવા કોઈ પણ પર્યાવરણ હોય, પણ એને તમારે કોઈ પણ જાતનો વિનાશ નહીં કરવો, કોઈનો પણ એને કાપવું નહીં. ખાસ લીમડા પર હોય તો ગોગા મહારાજનો વાસ કહેવાય, નાગદેવનો વાસ હોય લીમડા પર. કોઈ આમલીનું ઝાડ હોય તો ત્યાં કોઈ ફરતી ચુડેલ હોય તેનો વાસ હોય. કોઈ નારિયેળનું ઝાડ હોય ત્યાં ઝંડનો વાસ હોય, ખવીસ કહેવાય જેને. એવા અલગ અલગ ઝાડ હોય. કોઈ આંબો હોય ત્યાં પણ નાગનો વાસ હોય. એટલા માટે આવા ઝાડ હોય ને તે એવી જગ્યા પર ખાલી તમારે નિવેદ આપી દેવા. પણ તમારી પાસે આ જ્ઞાન હોય તો તમે આવું કરો ને, તેના માટે જ્ઞાન લેવું ખૂબ જરૂરી છે. એટલા માટે એ જગ્યા પર આવું તમને ખબર પડે કે આપણી જગ્યા પર કોઈ ઝાડ છે અથવા કોઈ પણ આવું વૃક્ષ છે તો એને કાપવું નહીં. અને એની જગ્યા પર રહો છો તો બને એટલું એના નામ પર થોડું ઘણું પુણ્ય કરવું અને એને ખાલી 12 મહિના અથવા 6 મહિના એનો હકનો અધિકાર આપી દો એને. બીજું કંઈ તમારે કરવાની કોઈ જરૂર નથી. બીજું કંઈ ખાસ કે Chaitra navratri હોય ને એટલે બધા નિવેદ કરે તો ખાસ કે ચોખ્ખા નિવેદ કરવા. મનુષ્ય જો ચોખ્ખા હોય ને તો માતા ચોખ્ખી જ હોય, પણ મનુષ્ય અપવિત્ર હોય, મનુષ્ય કદાચ માંસ મટન ખાતું હોય અને નામ દેવીનું આપો તમે, તે ખોટું જ. ને ખાસ કે આજ મનુષ્ય બલિ આપે છે કોઈ જાનવરની, કોઈ પ્રાણીની, તે ખોટું છે આવું કહું છું માતા. કારણ કે કોઈ માતા હોય, કોઈ ભગવાન હોય, જે માતા એના વાહન પર બેસતી હોય કે એને તો થોડી કઈ એના ખાય ના ખાય ને. તો ખાસ કે માતા કોઈ દિવસ કોઈની બલિ લેતી નથી, તો બલિ આપવી નહીં. એટલે જેમ બને એમ ચોખ્ખા નિવેદ કરવા તમારી કુળદેવીના. કોઈ મસાણી મેળી હોય તો એને કોઈ પણ જાતની બલિ આપવી નહીં, એને પણ ચોખ્ખું નિવેદ આપવું. એક મનુષ્ય જો ચોખ્ખા હોય ને તો દેવી શક્તિ પણ ચોખ્ખી જ હોય, પણ મનુષ્ય અપવિત્ર હોય ને તો એને બધું અપવિત્ર જ દેખાય. એટલા માટે ખાસ કે એક મનુષ્યએ પણ ચોખ્ખા રહેવું ખૂબ જરૂરી છે. એટલા માટે એક મનુષ્યએ આવા અભરચેટથી, આવા માંસ મટનથી, આવું ખાવા પીવાથી દૂર રહેવું ને જેમ બને એમ સાત્વિક ભોજન રાખવું. તમસ ગુણ જે તમારી અંદર આવે ને એનાથી બચવું. એટલા માટે ખાસ કરીને સાત્વિક ગુણ તમારા જીવનમાં તમારે ઉતારવો હોય ને તો તમારે સાત્વિક ભોજન લેવું જોઈએ, જેથી તમારા અંદર ક્રોધ જેવો કદાચ કોઈ વિકાર હોય એનો નાશ થાય. કોઈ આઠમે નિવેદ આપે અથવા કોઈ સાતમે આપશે, કોઈ પહેલા નોરતે પણ આપશે, પણ ખાસ કે ચોખ્ખું નિવેદ જ આપવું. ભલે મારા આશીર્વાદ છે. હા,
રામ રામ માડી રામ રામ.
બીજું કે તમારી પાસે સત્ય જ્ઞાન હોય, સાચી સમજણ હશે, સાચું તમારી પાસે જ્ઞાન હશે ને તો તમે ભક્તિ કરશો. પણ તમારી પાસે સાચું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. દત્તાત્રેય હતો ને, એને 24 ગુરુ કર્યા હતા જ્ઞાન માટે. જ્ઞાન લેવા માટે દત્તાત્રેય 24 ગુરુ કર્યા એના જીવનમાં. પણ હું માતે એવી સલાહ નહીં આલું કે તમે 24 ગુરુ કરો, પણ એક જ ગુરુ એવો કરજો કે તમને એના પર વિશ્વાસ હોય, એના ઉપર ભાવ ટક્યો હોય ને એ જ તમને બધે તારે. ગુરુ તો એટલા માટે કરવો કે કદાચ કોઈ તમને નુગરો ના કહી જાય.
હા માં.
પણ દત્તાત્રેયનો સિદ્ધાંત એવો કહેતો હતો કે મનુષ્ય કદાચ આવા નાના નાના જીવજંતુ હોય અથવા પશુ પક્ષી હોય અથવા પ્રાણીઓ હોય ને, એની પાસેથી થોડી શીખ કેળવવી જોઈએ. આ દત્તાત્રેયનો સિદ્ધાંત હતો. એટલા માટે જ્ઞાન અને શિક્ષણ એવું પ્રાપ્ત કરો તમારા જીવનમાં કે તમને કોઈ પણ જાતનો સમય આવે અથવા દુઃખનો, પણ તમારી પાસે જ્ઞાન હોય ને તો તમે સમજી શકો. તમારી પાસે બુદ્ધિ હોય ને, સમજણ શક્તિ હોય ને, તો તમે એ દુઃખનું સમાધાન કરી શકો, તમે ફસાયેલા ના રહો. એટલા માટે જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. તમારો ઉદ્દેશ્ય શોધો પહેલા તો, તમે શું કામ જન્મ લીધો છે, તમારું કર્તવ્ય શું છે, તમારા કર્તા કોણ છે, પહેલા એને ઓળખો. તમને તમારા કર્તા મળી જાય ને તો પહેલા તમારા કર્તા શોધજો કે તમે તમારા કર્તા કોણ છે, પહેલા એને શોધજો. તમારો ઉદ્દેશ્ય શું છે, તમારું લક્ષ્ય શું છે, શું કામ જન્મ લીધો છે, એની થોડી તપાસ કરજો. તમારા ઘરમાં જેમ બને એમ ગંગાજળ છાંટજો. પહેલા તો ખાસ કે તમારા ઘરમાં ગંગાજળ છાંટવું, સુનાવણી કરવી, બીજું કે ધૂપ કરવું, જેથી તમારા ઘરમાં કોઈ પણ નકારાત્મક શક્તિ હોય અથવા નકારાત્મક ઉર્જા હોય ને તેનો નાશ થાય. એટલા માટે આટલું તો પાડવાનું હોય જ. તમે ખાલી આટલું થોડું ઘણું નીતિ નિયમ તમારા ઘરમાં પાડો ને તો ધીમે ધીમે પરિવર્તન આવે તમારા ઘરમાં. પણ તમે નીતિ નિયમ નથી પાડતા ને એટલા માટે તમે દુઃખી થાવ. એટલે નીતિ નિયમ ખૂબ જરૂરી છે.